તો હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ ભાવનગર પરા પેપર દેવા.
ગાન મરાવા અમે આવી ગયા છીએ.
મારી હારે આ છે ખબર.
ખવરિયો.
તારું નામ શું છે?
મારું નામ કાંઈ નહીં.
કે તો ખરી, એમાં કેટલી સોડિયું વ્લોગ જોવે છે.
કાંઈ વાંધો નહીં, જોઈ તો જોવા દે નહીં. માં ઉપાડી નથી કોઈ દેવું.
તારું આઈડી બોલી જાય ઇન્સ્ટાનું, મેસેજ આવશે.
અરે દેવો જ નથી મારે કોઈ નથી.
શું તાર સર
હા તે સાંભળી વાત બધું.
કયું પેપર સાહેબ? વાંચીને આવ્યો?
ના ના, ઇકોનોમી પૈસા વાંચ્યું નથી, વિડીયો જ નકરા જોયા.
વાંચીને આવ્યો? અને ઓલો બીજું કેવો માણસ,
સારો માણસ,
એને ગાલ તો દે, એટલે હમણાં દેતો થઈ
અલા મસ્ત માણસ, એની જો ભાઈબંધ ને મારો, એના લીધે તો મેં ભલામણ કોલેજ કરી. તું યાર આવ્યું ન હોય કે મારા ભાઈબંધ આ બધા કેમ પણ એટલા બધા હાલીને જાય.
ન હોય. એ બીજું આવે છે ને તેને મળવા જાય.
એ અલા ઘડી ગઈને બંધ કરી તો હું કાંઈક ચર્ચા કરું આની યાર.
ના તું ચર્ચા રાખ, ચાલુ રાખ, મ્યુટ કરી નાખી.
કાંઈ વાંધો નહીં. હા, તૂટ તૂટ કરી નાખી તો તે એ હતા જેલમાં, તે મમ્મી પપ્પાને મળવા ગયા.
હા હા હાલ બોલ. હા
બચારો એકને એક છોકરો છે ને આવું કરી ગયા. ઓલા ઓલા ના પાડે શું એ કે 20 લાખ રૂપિયા દેવાનું તો કે સમાધાન કરું, બાઈક નથી કરું.
તે ઓલા લાખ રૂપિયા
હવે એમના ઘરના લગાડી છે 20 લાખ રૂપિયા, આપણે શું લેવા કેવું જોઈએ કાંઈ.
હાલો
हेलो गाइस, यहाँ पे सब काम करने वाले लोग हैं।
તો આપણે અત્યારે ક્યાં જઈએ?
इसको हमको अब समोसा खाने जाना है। वो दुकान है ना, वहाँ पे बहुत अच्छा मिलता है।
तूने खाया है?
हाँ, मैंने लिया है ना, मुंह में लिया है समोसा।
कितनी बार?
एक ही बार, एक ही बार।
एक ही बार। और अच्छा नहीं आया तो?
अब क्या गांड में घुसाओगे? हाँ लोटो जो એમને તો લે,
હે
એમને તો વ્લોગમાં લેવા પડે ને.
અને સમોસા હારા ને બિલ તું આપીશ
હા, પૈસા પાછા ના, પૈસાની વાત નહીં.
કેમ?
10 રૂપિયા છે ખીચામાં, જેના ખાવા 10 રૂપિયા ની આવો, બાકી કાંઈ ના ના, હું કાંઈ પૈસા વાળો નથી.
અત્યારે બિલ ને સમોસા તું તો હવે હું ગરમ મસાલો નહીં લેવા આવું, હું બીજી દુકાને ગરમ મસાલો લઈ ભાળી છે ને.
કાંઈ વાંધો નહીં, કેન્સલ કરી દે. દુકાન ક્યાં ગાવે? અંબિકા નાસ્તા સેન્ટર. એ 80 રૂપિયાનું પેકેટ આવે.
તો દુકાન ખોલવામાં શું ફાયદા છે એ કે
એ 100 માં વેચવાનું. નુકસાન છે બધું, કરાય જ નહીં ધંધો. સવારથી ઉઠીને ગાયન મરાવી પડે, હાથ લગી ગાયન મરાવો.
કેટલા કમાવશો? કેટલા
આખો દીના બસ 400 રૂપિયા.
આખો દિવસ 400. અને એ તો ખાલી અને ઓલું ગરમ મસાલાના કેટલા?
એમાં ખાઈ જાય એમ ઘરના નો લગ. ગરમ મસાલા ભાઈ બહુ મોંઘું પડે સારું.
કેમ?
ગમે તાર માલ નહીં, 3500 રૂપિયાનો ખાલી માલ થાય, એમાં નફો કે હિસાબ જ નહીં કર્યો કેટલાનો નફો થતો. એટલે હાલું ક્યાં જવું છું? બંધ કરે તારું લોક ઘડી થોડા.
તો ક્યાં જવાનું છે?
અહીંથી આવું એટલે જવા દે, હાલી હાલીને જવું હોય તો હાલીને.
વડલો.
વડલો તો ગયો મુન્ના. વાતો વાતો હાલવા નથી.
તો હવે ક્યાં? આ આવ્યો.
આ રિક્ષા વાળો આવ્યો.
તારું નામ શું?
રિવેશ દઈ દે.
સુંદર ભાઈ બનશે એ લાઈ મારો.
તેમાં શું થઈ ગયું ભાઈ?
એ તો હું લોગ ઉતારે.
તો લઈ લે એનો, એમાં શું થઈ ગયું?
હા, બ્લોગ બનાવું છું, મસ્તીની વાત નથી.
લોડાની વાત છે.
તો તારા બાપ ગાળો ન બોલ, કેટલું મ્યુટ કરવું પડશે? ભાડું આપી દેજો.
પૈસા નથી, આને ગીરવે રાખી દેજો ભાઈ.
તારો બાપ બ્લોગમાં નહીં લઉં પછી કેન્સલ કરી નાખી.
તો નો કાંઈ નહીં, આપણે કાંઈ સળ નથી, સમજ્યા? આપણે કાંઈ સળ નથી કોઈ.
તમને હળ હોય તો લઈ જાઓ હે.
કઈ વાંધો નહીં, આપણે ભેહું છે જ છે.
હા.
તાર ઘરે કેટલી ભેંસું?
પછી પછી દૂધ નથી આપતી, પણ ઘી આપે.
25. અને ગાય?
ગાયું 10.
અને વાડી કેટલા વીઘા તમારે?
ભાઈ 20 વીઘા.
20 વીઘા.
એટલું જ ઘણું.
હું ઓલો ગરમ મસાલો આવીને લાય. આપણે યાર એક મારો ભાઈ પણ છે.
ફોન નાખી દે નેટો બહાર.
હું તો અવરો બળતરા થાય છે ને બ્લોગ બનાવ. તો અમે આવી ગયા હતા અત્યારે કોલેજ. હવે આપણે ક્યાં જઈએ?
આપણે હિમાલય મોલ જ આવી.
હિમાલય મોલ શું લેવા જઈએ?
હિમાલય મોલ નાસ્તો કરવા જાય, લાઈનો મારવા જાય, કાંઈ બાળ સારા દેખાય તો જોવા જાય. કોક આરે સેટિંગ આવે તો નંબર આપી દેવી, ગોઠવવાનું થઈ જાય તો આપણે મજા આવી જાય. એટલે મેં હિમાલયા મોલ જાય.
કેટલો હિમાલય મોલ કેટલો આગળ છે?
હાલી હિમાલયા મોલ 750 મીટર હશે, 1 કિલોમીટર જેવું થાય. હાલીને જાય તો 10-15 મિનિટ જેવું થાય.
10 જ મિનિટ થાય.
10 મિનિટ ના 10 જ મિનિટ ચાલે.
તો હાલો અહીંયા
આ બધા પાંગા વાયેલા રહ્યા ની ધીમે ધીમે હાલે, લાંટી જાય મસ્ત.
ચાલો.
તમે હાલો ને હાલો.
એ નહીં,
પાછળ આગળનો કેમેરો તો કાયદેસર પાછળનો કેમેરો તાત્કાલિક થવો જોઈએ. એ નામ બ્લોક કહેવાય.
ગાળ બોલ ખાલી,
શું બોલ?
બ્લોગ કઈ રીતના બનાવું તું કે એમ બનાવું?
ગાળ બોલ નાખી ખાલી. હારા હાર મારી ગાળ બોલા લે ચા કાઢો.
અત્યારે નહીં, હમણાં વાર
રેસીપી કહી દે તો મસાલાની.
એ મસાલા મસાલા બનાવી દઈ દો હમણાં.
મસાલાની રેસીપીમાં ઘરે આવવું પડે, એની માટે 1 કલાકનો ટાઈમ લઈને આવવું પડે. એની માટે ગામમાં બજાર જવું પડે સામાન સામગ્રી લેવા. પછી સામાનમાં એક વસ્તુ નથી, લગભગ 8-9 વસ્તુ છે, મને યાદ નથી.
સામાન શું શું લેવાનો?
એનું નામ
એકાદી બોલ લે.
ખાંડવી પડે પછી
નું આવડે. પેલા મેં હાથથી ખાંડતા હતા, હવે મેં મિક્સરથી દળવી છે.
ખાંડો છો
હા ના દળવી.
લોડો લેવો છો
તે એટલે અમારા શાકમાં સ્વાદ નથી આવતો મિક્સરમાં તમે ઓલું કરો
આ હાચો છો.
સાચી વાત છે, સાચી વાત છે. પણ તારો ડોહી ખાવ 3 દી થાય ખાંડતા હાથથી કે 500 નો
આપણે શું કામ હોય? શું કામ હોય આપણે?
અમારા સાચું ને આમ દસો ખાંડણીમાં દસની ને તો હાલો હેઠળ ખાડો થઈ જાય. ઓલા પાપ પેલા હતો ને ગાળા જેવી
લોખંડની માં ખાડો થાય
લોખંડની ખાંડણીમાં નો ખાડો થાય, હેઠળ ખાડો થાય ખાંડની નીચે.
એવું.
હા એવું.
તો આમાં કહી દે કે મારે ખાંડણી લેવી છે તો કોઈ હેલ્પ કરવી હોય તો ગૂગલ પે નંબર મોકલી દે.
હા હા, કોઈને ખાંડણી જોતી હોય ને તો મેસેજ કરજો, હું મોકલાઈ દઈશ. આપણી કાંઈ મારે નથી જોતી, મારી કાંઈ પડી છે ઓલરેડી, 2 પડી છે.
તારો બાપ તારી હાટું મંગાવવાની વાત છે.
અને દસ્તો છે ને 3 કિલો 2.5 કિલોનો કે 5 કિલોનો છે દસ્તો, 5 કિલો પાકો.
અને
ઓછો પડે છે તો વાત પૈસા પાછા.
આ દેખાડતો પાછળ કરતો.
બગલ 40.
આ બગલ 40 પણ અંદર જાય તો કોઈ નાખ આપણી પોટી, એટલે નો મેળાવ. એટલે હાલો, એટલે ક્યાં ધીમે ધીમે હાલો છો?
ભાઈ, હમણાં વળતી ખેલ આપણે ક્યાં જવાનું છે? વિક્ટોરિયા.
વળતી ક્યારે વિક્ટોરિયા જઈશું. વિક્ટોરિયામાં અમે જોશું જાનવર છે ક્યાં કાંઈ ઝાડવા છે.
ઝાડવાનું જાનવર બે.
તો ખારા માલ હોય તો તમને જરૂર કહીશું.
સારું હાલો, કહી દે તમને.
Bye bye.
મોલે જઈને મળું.
મોલ જઈને મળવું. હજી મોલ જ આવી છે હાલતા હાલતા.
આ કેમેરા પાસે આમ હાથ લઈ જા.
હા, વાર લાગે બહુ.
તો હવે અમે મોલ પોગવાની તાકાતમાં છીએ અને તું શું ભાળી ગયો?
કોઈ નથી હજી મસ્ત માલ દેખાણો છે.
કેટલા છે?
આલા બે ચડ્ડા, ત્રણ ચડ્ડા પહેર્યા છે, એમની હારે બે માલ છે. એમની આલા આખા કપડા ધો મારા અને આલા માલ નથી.
ચડારા કરતા જેટલા મોંઘો એટલે કઈ ધોણી નહીં હોય.
અરે એની મેં ધોજ મોઈ ગઈ છે. 200 રૂપિયાનો ચડ્ડો છે હું એમાં અહીંયા.
12 રૂપિયાનો ચડ્ડો છે ખાલી.
ઓય તારી માનો આયો લોડા. રોજ નામ આવે છે હોટલ લાગે.
હોટલ છે, હોટલ.
લોઢા જેવી.
હા, હિમાલય મોલ આવી ગયો.
ક્યાં છે?
હા, આવ્યો.
આ ચાર માળો.
એની આગળ ઓ ફુવારા થાય જો.
આ ઓલું બોર્ડ માર્યું, બોર્ડ માર્યું ઓલું
એ ફુવારાનો છે. હાલો, હિમાલય મોલે અમે પહોંચી ગયા છીએ.
અને ઓલા માલ અહીંયા જ જાય.
થોડાક માલ એટલે આડી હું કા નીક ને બીક ને બુક ના બૂટ નો છે થોડું.
નાઇકી લઈ.
એ નાયકી મને નો ખબર હોય, નીક જ કહેવાય એના લોડા. એ અમારી ભાષામાં નીક કહેવાય.
લાઈફ લાઈફ
આ કેવા શું માંગે એ મને ક્યાં ને.
તો અહીંયા બધા સો ઓલા બધા પ્રકારના એવડા બ્રાન્ડના કપડા મળે એમ.
કપડા, બૂટ જોતા લેવું, ચડ્ડી બડ્ડી એંગલ એંગલ.
કોટ છે.
તો હવે કાંઈક કે તો ખરી, તેમ વ્લોગ ચાલુ કરાયો પાછો.
માલ થોડા આગળ છે, એમની જે મોલમાં જાય છે એટલે અમે એમની હારે હારે જઈ અને વાંય ફેરવી.
વાય ફેરો, વાય ફેરો છે.
માલ સારો જ હતો પણ એ કાંઈ લાઈન દે એવો લાગ્યો નહીં, કેમ કે ગાડીમાં હતા.
અને આપણે
અમે હવે આયા છીએ મોલે.
તે સમય સમય માલ છે. કાલ આપણો
સમય સમય માન છે. ઓલી એવું બધું દેખાય છે.
ઓલો હજી વાંચે છે, બોલ.
હાલે હાલે
એને એક એક સલાહ દઈ દે તો વાંચે ને.
ના ના, આ છે આ બાજુ, એ બાજુ નહીં.
એ અહીંયાથી હું લેવા હાલું છે તારે?
એ બાજુ માલ છે.
ઝૂમ કરાય, ઝૂમ કરાય બાજુ.
થોડો ભોસડિયા શું કરશું?
આ રજવાડી કેવું.
અમે મોલે પહોંચી ગયા પણ મોલમાં બધું બંધ હોય એવું લાગે છે, જેથી કરીને કોઈ દેખાશે નહીં.
હા, ચાલો ચાલો.
માલ પાણી ક્યાંય હરખા લાગતા નથી.
તો હવે શું કરવાનું?
હવે કાંઈ કરવા નથી, અંદર જાવી પછી કાંઈ કરી ચર્ચા.
કાંઈક ખાઈ લેવી થોડુંક અત્યારે.
થોડુંક આ નાસ્તો કરી લેવી.
એટલે બધું તારું 11 ખુલ્લું.
તો હવે શું ખાવું છે બોલ?
ખાવામાં અહીંયા નાસ્તો કરે, નાસ્તાનું તો કાંઈ છે નહીં. શું અહીંયા ઘંટો કરી આવી માદર ચોથ સાથે.
ઠેકાણા જ નથી. તે હવે ઉપર જવું છે, હાલ. આ રહ્યું ઉપર જવાનું અહીંયા.
ઉભો રહો. કઈ બાજુ જવાનું પૂરા?
એને જવા દે ને હાલ તું. એક કામ કરે, ડુંગળી ને એવું.
બિસ્કીટનું પેકેટ લઈ લેવું છે, પાર્લેજી મોનેકો દૂધમાં બોળી બોળીને પીશું.
દૂધ ક્યાંથી લાવશું?
દૂધ કો ખાતા.
વહેલા કીધો તો લીટર હું 5 લીટરની બોટલ ઓલી ભરીને લાવો દૂધની.
હાલ, લિફ્ટ છે ઉપર વ્યા જાય. હાલ.
ફોન જોવો છે?
હા, લે.
हम जा रहे हैं M24 ultra में देखने कैसा रिजल्ट आता है।
ઓલા બેન તારા દાંત કાઢે.
दांत तो काटो थोड़ा। हेलो, हम लिफ्ट में।
રાતે શું થયું તે?
कल रात को मेरे सीने में बहुत दर्द था, मेरे को ऐसा लगा मैं चला जाऊंगा ऊपर, फिर रह गया।
ખૂબ કોની યાદ આવી હતી તને?
કોઈ નથી યાદ આવી, સોરી યાર, યાદ શું આવે?
તો તારી લાઈફમાં કોઈ છે જ નહીં?
ના ના ના, Single high life, best life, single life.
કેમ? અરે, ગાળું ન બોલ.
અહીંયા બધા હોય.
ક્યાં છે એલા?
હાલે અંદર સાંજ.
મારે હોયનું ખરીદવાનું 2 કિલો.
હવે આપણે ક્યાં જઈએ છીએ?
हम जा रहे शॉप मोबाइल पे, मोबाइल देखने के लिए।
શું લેવા?
अच्छा लगा तो हम ले लेंगे जरूर, लेकिन अभी नहीं, थोड़ा टाइम के बाद।
આ કપડાં તારે ફોન લાવી દેવાના સવા.
नो नो, अभी तो हमारी कोई वाइफ ही नहीं है तो कपड़े का ले, ये हमारे लिए अच्छा लगता है चड्डा वाला।
દેખાડું?
नहीं नहीं, दिखाना नहीं।
સરપ્રાઈઝ. આ મોબાઈલ નું ખોલું થયું.
चलो चलो आगे चलते, थोड़ा आगे चलो, होगा तो जाएंगे वरना वापस जाएंगे। આખો ગેટ જ નહીં છે પણ પીછે.
અગર મોબાઈલ લઈ લેવાનો હતો ને. અરે બેન, તને શું થાય છે?
જાવ માં તો જવું છે હવે.
આજ મોબાઈલ લેવાનો જ હતો, શોરૂમ ભાઈ નતો.
પણ શોરૂમ ભાઈ હતો.
નાસ્તાનું સેટિંગ કર્યું પણ નાસ્તો કાંઈ થયો નહીં. અમે અહીંયા આયા પણ માલે કોઈ દેખાણા નહીં, મોલે હાલો બહેન છે.
અને કેટલા?
આ દેખાડી દે મારા હારો જોવાને.
આ જો.
हाँ, फिगर देखा है, कैसे है फिगर देखो, बहुत बढ़िया बहुत बढ़िया।
એમ નહીં, આજ મોબાઈલ લઈ જ લેવાના હતા. કેટલા લેવાના હતા?
આજ મોબાઈલ એક તો આપણી માટે લેવાનો તો બીજો ગમો તો બે લે લે.
આનો આ સીલ લઈ ગયા છે.
ગમો તો બે લેતી એમ.
સીલ નથી લાગ્યા એ લાગી.
ઓ my God, છપરી.
अरे लोड़ा छपरी है। देखो हमारा लोग, हम यहाँ पे हम सुसु करने आए थे, हम सुसु करके वहाँ पे पहले पे पहले हाँ, पहले।
सुसु कहाँ किया तुमने? पहले पे। तो अब हम कहाँ जा रहे हैं?
अब हम बाहर जा रहे हैं। साला मॉल तो मारे के बंद है।
सब कुछ बंद है ना?
हाँ, सब कुछ बंद है। अरे लिफ्ट खोल, देखो टीसी दिख रही है, बहुत अच्छी सी। वो हमारे को लाइन मार रही थी सुबह से। अरे खोलना भाई, हूँ के कोई नहीं।
તારા વરા કેટલા છે?
25। कोई शादी के लिए लड़की हो तो मिल जाना, हम भी आएंगे।
શાદીને જરૂર આના.
हाँ, शादी में जरूर आना, सब लोग आना, कोई बाकी नहीं रहता।
એક ઓલા શું કે ભૂતકાળમાં એક ગર્લફ્રેન્ડ રહેલી છે તારી?
ના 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 ના, ગર્લફ્રેન્ડ નો રખાય, સિંગલ જ છું.
સિંગલ હતો તો ઓલા ચિંટુમાં?
ચિંટુ નહીં ચાલે.
કેમ? તો કોણ ગમે છે? હે, બીજો ગમે છે?
હમ ના ના, કોઈ નહીં.
બીજો તારો હાલ ગ્રાઉન્ડ ફ્લોર. બીજો તારો હાર્ડ લવ છે ને,
My friend, my friend, I love you.
એની માટે કોલેજ કરીને
હા, એની હાટન એને મને કોલેજ કરાવી, મારે ક્યાં કરવી કોલેજ?
તે તારા બાપ છે.
એ મારો ભાઈ છે, તારો બાપ છે ઈ? એવું કહેવાય યાર? આવું કહેવાનું આવે? ગદ્દારી અકુલ છે સા.
હાલો આવી ગયો.
અમીર બાબુ
તો હવે આપણે ક્યાં જવી?
હવે અમે બહાર જાવી ચા પીવા, બિસ્કીટ બિસ્કીટ ખાવું છે?
ચા પીવા. અહીંયા અંદર જવું? અહીંયા પડીકા લઈ આવી, અહીંયા સસ્તા મળશે.
આમ તો કામ પર દુકાન હાટે હાબુ લઈ લેવી. પૂછવું છે પેટીનો શું ભાવ છે? પેટી જ લેતા આવી ખરા.
તું કેટલા લાવ?
બોટાદમાં તો 600 રૂપિયા લે.
અને વેચેસ કેટલામાં તું?
એ એક પેટીમાં મને હે ને 600 ના 700 થાય, 100 રૂપિયા મળે.
100 રૂપિયા મળે.
हाँ हाँ, હાલો, हम अच्छे लोग हैं, हम अच्छे ही सोचते हैं। चलो हम बाहर जा रहे हैं एग्जिट पे, થોડું માથું દવા દુખવા માંડ્યું છે.
ફોટો પાડવાનો સર?
હા, ફોટો તો પાડો પડે ને કાયદેસર.
તો આમાં બ્લોગમાં કહી દે, હવે ફોટો પાડવા જવી છે એટલે.
ठीक है, हम अभी थोड़ी देर के बाद आते हैं, एक फोटो क्लिक करके, ठीक है, Bye bye.
ટાટા.
Fafda सही है।
ના
ઓલાનું કે બગર કહેવાય, પગર કહેવાય, હું એને કહેવાય?
ના, એને બંધ કહેવાય.
આ એ બન, બનમાં કયું લાલ લગાવું, પીળું લગાવું?
એની ચા
કેટલા કહેવાય?
20 રૂપિયા ચા ના.
કેટલા? 1 લીટર ચાના 20 રૂપિયા એમ? હા, તે આપ્યા. એમાં શું થઈ, બધા થોડું થોડું પી લે 20 રૂપિયામાં.
રજવાડાના 10 રૂપિયા ચા ના હોય.
હા,
રજવાડાના 10 રૂપિયા તો હોય, 20 10 જ હોય.
15 હોય, 10 હોય,
હશે હવે પી લઉં ને જે હોય.
પી લેવા.
જીગો આપણે શું ટેન્શન?
मेरा दोस्त खड़ा है भाई।
હા, મેં તો બેઠા હું.
हाँ, तो इसलिए करो, मैं खड़ा हूँ।
તો કહી દે ચા પીને મળી.
थोड़ी देर चाय पी के बात करते, ठीक है। बाहर जाओ। हेलो, हम जा रहे हैं फिर वापस कॉलेज।
પણ અત્યારે શું થયું? ચા પીવા ગયા શું થયું?
देखो, हमको मिले 500 की नोट। देखो भैया, ओरिजिनल है।
ચા પીવા ગયા અહીંયા શું થયું?
इधर निकले।
એ નાખ એટલે ચા પીવા ગયા અહીંયા શું
ચા પીવા છે, ચામાં રોલ થઈ ગયો મારો.
શું થયું?
હવે અમારે અહીંયા 10 રૂપિયાની ચામાં, અહીંયા 15 રૂપિયા લીધા. કોફીના 15 લેતા, અહીંયા હાલા 20 રૂપિયા લીધા. અમને છેતરી વાળા.
અલા અલા, છેલ્લે શું થયું? એ કે ના ના, તે એમ કીધું કે કેટલા થયા?
પેલા પૈસામાં ગોટાળો થયો. બે ચાના 15, હા, તો કે 70 રૂપિયા. કયા મીઠા ભાઈ કીધું 15ની ચા, 20ની કોફી છે.
ના, તે શું કીધું? આમ આખું વાત કરી.
એ ભૂલી ગયો હું હવે.
કયા મેળા?
હા, કયા મેળના 70 આમ એ મને કીધો, હિસાબ ન કરાયો, ઊંધો હિસાબ કરાયો. 100 રૂપિયા લઈ જવું પેલા ભેગી હે.
અને તે ચા કેટલા વાળી પીધી? તે 15 વાળી.
ચા 15 વાળી પીધી.
અને પૈસા કેટલા આપ્યા તે?
15 આપ્યા, મેં 20 રૂપિયા આપ્યા 15ની ચાના. માટલી ખોઈ રહી મારે હારે. આવું કહેવાય
ગરમ મસાલામાં નથી લેપ કમાતો
કે કમાતા હોય તો કાંઈ ખોટ ખાવા કમાવી છે? હે,
તો કઈ દે હાલ કોલેજ જઈને મળી.
રિક્ષામાં જોયું તમે કેવો મસ્ત માલ હતો? તમે જોયું હોત ને તો ખબર પડે.
તો એને કહી દે કોલેજ જઈને મળવી કે.
સારું, કોલેજ જઈને મળવી, થોડોક નાસ્તો ક્યાંક ગોતી મળે તો ઠીક, નકર રામ રામ. અરે કેટી આવી ને એટલું યાદ રાખજો, તું મળ્યો.
તો
हेलो भाई, हम जो ब्लॉग बना रहे हैं उसमें हमारी केटी आएगी तो ये भाई हमारा कॉलेज का फी भर देगा, ठीक है।
और हम कहाँ आए अभी?
हम अभी कॉलेज आ गए हैं, नाश्ता करने के लिए गए थे लेकिन नाश्ते का कुछ मिला नहीं।
क्यों?
वो एक रिक्शा थी ना, उसमें लड़की दो बहुत मस्त थी, मेरे सामने देख रही थी, मुझे मजा आ गया।
और हम कॉलेज को पहुंचने वाले हैं थोड़ी देर में ही।
પહોંચી ગયા.
हाँ, बस अभी थोड़ी देर में पहुंचेंगे ना अंदर।
એન્ટર હુએ.
एंटर हुए हैं।
તારો બાપ ગુજરાતી ને હિન્દી મિક્સ નો કરે ગમે એક ભાષા કરે.
ના ના, બે જ ભાઈ છે. હા ભાઈ,
બાપુ ને ભાઈ નો કરો.
હવે ઘડીક થોડીક વાર પછી વાત કરવી, કામ આવ્યું. અરે બધા વયા ગયા.
હવે તો તારો બાપ મસ્ત.
હું હવે કામનું પેલા તું માથાના વાળ હરખા કરી નાખ, મને નો એલા મજા આવે.
હાલ કોણ મારા?
મારે પરફેક્ટ જોવી.
મારા
હા, આપણે આ રહું ને તો આપણે પરફેક્ટ જોવી.
હાલ જલ્દી લે, હાલ પેપર દેવા જવાનું.
તો જ આપણે આ ધંધો કરવાનો. હવે શું છે, આ બધા વિયાઈ ગયા, બધા એને કામના હતા.
તો બોલ તો ખરો. હવે આપણે ક્યાં જઈએ છીએ?
હેલો ગાઈઝ, હમ જા રહે हैं અભી પરીક્ષા દેને કે લીએ.
શું લાગે છે, પાસ થઈ જાય?
ના, પ્યાર લાગ્યું, પાસ નહીં થાય, આટલી બધી છોડી દો ભાઈ. તારા તું ભાઈ પોલિસી કરી ના.
હેલો ગાઈસ, અમે પેપર દઈને આવતા રહ્યા છીએ.
અરે ઘડીક અરે વાતું ચાલુ, એ બધું ઘડીક મેં અરે તાર પાઇપ ચોક નહીં રહેતું પોલીસમાં
પાટિયા ભૂલા કે નહીં?
તો હવે શું કરવાનું? કાંઈક પ્રોગ્રામ બોગ્રામ કરો,
એટલે બેઠા લો.
કાંઈક બિરયાની બિરયાની ખાઈ નાખી એકાદી.
ગરમ મસાલો તારી તરફથી.
હા, ગરમ મસાલો ભાઈ હું આપીશ, બે પડે કા 10 10 વાળા.
અને હાથથી ઓલો કરજે, હું મિક્સર વાળો નહીં.
અલા તારો ડોહી નો હોય, ખાંડી થાકી જાય. એટલે આ કે આ 10 તાથી ખાંડ છે કે થાકી નો જાય ખાંડી?
એ 10 રૂપિયા આગા પાછા.
હા તો પછી
પણ ઓલો હારી પાર્ટી દે છે તો તું હારો મસાલો ન દે એક.
હા તે વાંધો નહીં. હું શું કઉ છું ને, પોલિસી બે ત્રણ નાખ તો કઈક પૈસાનું થાય. અમારે તો પોલિસી નથી નખાયું. ક્યારે, કઈ તારીખ છે તારા પરીક્ષાની? 20 તારીખ. એક જ છે ને? એક તો સારું, એમાં શું થઈ ગયું? અમારે હાલી 4 છે. એટલે આમ આગો હાલ ને ટીસતો આમ જ કરતો પણ એટલે આમ જોતો એ સારું. હાલો તારે.
હવે અહીંયા આપણો બ્લોગ ચાલુ ચાલ બોલ.
हेलो गाइस, हम पेपर दे के आ गए। क्या जैसा पेपर गया उसकी माँ का भोसड़ा। હાલો ખતમ.
મેડમ કેવા હતા?
મેડમ એક નંબર નતા.
કોઈ જે વ્યક્તિ વાળા
ઓલી બે છોકરી.
મેડમ, આપણે મેડમ કાકે તું કે ઓલી ને કેવો ને
હા, તો ઓલી ને ક્યાં મેડમ?
તે હું તો બોલતો જ તો, હું તો બોલતો હતો, તને નતો બોલાતો.
એટલે તો હું કે
એ જીગા,
હું તો આખો વાય, હું તો વાય ફરી જોઈ લો આખે આખો માના ઠોક.
મેં કીધું હે ખબર, મેં કીધું ઓલા ખબર થોડી હે
હા, અરે હા, એમ કે 10 મિનિટની વાર. મેં કીધું ઓહો કેટલું એટલે આપણે પેપર લખ્યું અને એની માને વાર લાગી.
આ કેટલું લખ્યું
તું અહીંયા બ્લોગમાં કાક કે ને સલાહ આપી દે, કોલેજ કરાય
હેલો ગાઈસ, હમારા પેપર ખતમ હો ગયા. કોલેજ કરાય નહીં, કામ ધંધો કરીને પૈસા કરીને અને કમાઈને કરાય.
મોટા તો કરાય જ ને કઈ
કા એરપોર્ટમાં આવી જવાય
અને આ જિંદગીમાં બોટાદમાં બોટાદ કરવા કરતા નહીં. સુરેન્દ્રનગર બેસ્ટમાં બેસ્ટ.
કા શું કે ઇન કરતા કોલેજ કરતા શું કરે એરપોર્ટ
આ એરપોર્ટમાં કઈ કરાય જખ મરાવાનું.
ના ગયો હતો.
એથી કાઢે
ત્યાં હું લોડો 2.5 લાખ રૂપિયા કોણ નાખે?
તું
મારો આ મને કે 1.5 લાખ રૂપિયા તમારે દેવાના, કટક્યા કટકે ક્યાં ભરજો.
ઓલો કેમ બે જો તો
મેં કીધું કટક્યા કટકે ક્યારે ભરી નવરા થાયશું? 1.5 લાખ ઈ ભરવાના અને 2 વર્ષ પાછું દરરોજ કલાક કલાક જવાનું, એટલે કેટલા થાય ત્યાં ખર્ચો? ભાઈ મને ક્યાં રહેવાનું ક્યાં?
5 લાખ ગણી લેવાના.
મેં 5 લાખ તો નહીં, 4 લાખ રૂપિયા તો થાય ને. 4 લાખ ક્યાં નાખીને જવું? પછી કે તમને 35,000 40,000 સેલેરી ચાલુ, પછી શું કામ નહીં.
ચાલ ચાલ
પેલા આપો સેલેરી કા ના તારી નું કે પેલા સેલેરી આપો એટલે હારે ફી ભરતો જાય બીમાર.
હા, 5 લાખ ક્યાં જ કાઢશું? હા, એટલે તું જો હાલા મસ્ત મારો તો
તો તું તારા બાપ ભણવા જાસ કે મારે જોવા જાસ?
એટલે મેડમ તું જો ને, આમ જો, આમ જો, આ રેગીનું કટ પહેરેલું ઘૂંટણથી ઉપર અને એની હેઠળ ઓલું ધોળ ધોળ પહેરેલું, ફૂલ ફિટિંગ હો. મેં કીધું આ નીકળતા તમે ઓપન રહેતા કેવું લાગે, લાકડા જેવું.
હેલો ગાઈસ, ભાણો આવી ગયો.
કઈ ચાલુ નથી થતી. હાર્ડ ડિસ્ક આપી દીધી ને
ભાઈ તું જોઈ લે ભાઈ,
એમાં ગેમ વર્ઝન નાખવાનું છે.
જાવી છે અમે ટર્મિનલ.
એના ઉપર જીપ નાખવાની હતી, ફ્રી ફાયર નાખી.
અત્યારે લગી ચાલીને જતા હતા, પણ ચાલીને મેળ ન આવ્યો, પગ દુખવા લાગ્યા એટલે ભાણો આવી ગયો. ઓય, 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 ઓય.
હું ચાલુ ગાડીએ શું કરું લે તને હાલ.
બચી ગયા. અત્યારે લાઈવ એક્સિડન્ટ જોવા મળે તમને.
હે
હા ભાઈ, ભાઈ 2 મિનિટ પછી ફોન કરજે.
હેલો ગાઈસ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો हमारी चैनल को भी सब्सक्राइब करना.
આવી ગયું સ્ટેશન? સ્ટેશન?
टॉक्सिक गेमर है हमारी.
હા, આની ચેનલ છે, બધા અહીંયા વ્યા જજો ગેમ વાળા.
અમે થોડાક ટાઈમમાં ટુર્નામેન્ટ કરાવવાના છીએ જેએમઆઈયુ કોલેજ છે અમારી. પ્રાઇઝ પુલ 20,000 રાખી છે.
તો સ્ટેશન આવી ગયું. હું તમને હમણાં કદાચ જઈને મળું. અત્યારે તો એમાં ઘણી કાંઈ સોડા બોડા પીવીશ તારે?
આવજો, ટાટા.
ટાટા.
લોકો હોવા દે, કાંઈ નથી બોલવું.
ના બોલ.
ટ્રાફિક છે ભાઈ બહુ જાજુ.
80 નો 60 નો ખર્ચો આવ્યો.
એકો ધરી.
60 રૂપિયાનો ખર્ચો વધારે થયો છે. 500 રૂપિયા નાખ્યા હતા પાસના, તો આ ખર્ચો આવ્યો.
તો અમે આવી ગયા છીએ અત્યારે સ્ટેશન. ક્યાં આવ્યા ભાઈ?
સ્ટેશન બોટાદ ટર્મિનલ પરીક્ષા દઈને નવરા રહ્યા,
શું લેવા? અને હું લોચા મરાઈ ગયા હતા
લોચા મરાઈ ગયા. પાસ લીધો તો છતાંય પૈસા દેવા પડ્યા ટિકિટના.
તો રાજી કેમ થાય આટલો બધો?
રાજી તો તને મેં કીધું તું એટલે તો પાસ તારો નહીં હાલે, તો તું માન્યો ને.
કાંઈ વાંધો નહીં, મળું. હાલો હું તમને ટ્રેનમાં.
હા, ટ્રેનમાં મળી.
હેલો ગાઈસ, અમારી હારે અમારો એક ભાઈ આવી ગયો છે આજે.
હા વાલે. હેલો ભાઈ,
ઊભો ફોકસ કર તારી પર. તારું બાપ,
શું થયું?
તારું નામ શું?
મિહિર અલગોતર,
અને આવડો આનું નામ?
જય ચૌહાણ. ભાઈ
ઉર્ફ નાથાભાઈ
આપણે ઓલો ટ્રેન કરી, ઓલું ટ્રેન.
આ એટલે ઘડી કપાન
હાલ વાત તો કર.
શું વાત કરે?
ए भाई हमारा कानपुर से आया है. ए भाई
હાય કે દો.
હેલો બોલ દો, હેલો બોલ દો, હેલો બોલ દો,
हेलो बोल दे. 300 लोग देख रहे हैं भाई.
હેલો બોલ દો ભાઈ.
हेलो बोल दे सिर्फ.
અબે હેલો બોલ ના.
हेलो हेलो भाई शर्मा रहा है भाई.
હવે દે જાય
ये बाबली गान है
નાથાભાઈ.
नाथा भाई. આપણે ટીટી રોલ કરી ગયો
हाँ हाँ हाँ, हमारा रोल हो चुका है 630,
130 રૂપિયા का.
130 रुपये का।
અંજી
हम ट्रेन के अंदर आ चुके हैं। पहला भाई जो है बोल,
મસ્ત મસ્ત કરે છે.
તું આમનો જ અલાવ થઈ જાય. હાલ બોલે હું.
हम ट्रेन के अंदर आ चुके हैं, अभी हम बाहर थे, अभी हम जाने वाले हैं बोटाद।
हम कहाँ जा रहे हैं?
अभी ट्रेन चालू नहीं हुई है, बाहर का दृश्य दिखा दो।
હુઈ હુઈ હુઈ
देखो ये हो गई हो गई हो गई हो गई हो गई।
હાલો ને.
આ ભાઈબંધ હાય કહી દે.
Bye bye.
By નથી આવું તો માં જાઓ.
આવો ભાઈબંધ. અ ભૂરા, અ પાર્ટનર ચાલી આવજો છે એમ દઈ
પણ તારો બાપ અહીંયા ક્યાં એને કહેવાનું છે કાંઈ?
હાલો, મારો નંબર દેવાની વાત કરે એટલે મને કે નંબર આપી દે કે કાંઈ પણ થાય ને કે હા, લે દોઢો તારે કરવું હોય તો કરીને, કાંઈ ને મારી હાટે જાય તારા ઘરે 1500 કિલોમીટર જાય છે.
ક્યાં જાય?
કયું કીધું?
કાનપુર.
કાનપુર સેન્ટર.
ઉત્તર પ્રદેશ.
હેલો ભૈયા.
તને એમ તો હું આવી રીતના ઓલું કરીશ તો હું સારો લાગીશ એમ?
હું સારો જ છું.
હા, છક્કો લાગે છે.
કેમ કર્યું? हेलो हेलो, हम बोटाद पहुंच गए। सुबह से गए थे, शाम हो गई। उस माँ का भोसड़ा, ये हमारा दोस्त है, वो सुबह नहीं आया था, अभी लेके आए हम घर पे। चलो बाय। थक गए।
नहीं भाई नहीं, बात करो।
ना ना, थक गए थक गए।
और माँ की गाली मत देना आपसे।
પાક્કું કે તમે ગરમ મસાલો નાખ્યો, આમાં થોડુંક મીઠું તો નાખ્યું હોત. માથા મારીશું ભાઈ વધારે પડશે. એટલે આના ખાનાનું ફ્રેક્ચર ફ્રેક્ચર કે નહીં?
હવે કે વ્લોગ ચાલુ છે? ત્યાં જાય
માં ચોદા વાગ્યું બેગ બધું.
થોડો. હેલો ગાઈસ, અમને મળી ગયા છે રેહાનભાઈ કુરેશી. રેહાનભાઈ.
હજી એક વાર હરખું ઉતાર કાંઈક.
હરખું તો છે, ઊભો ઊભો રહી જતું.
ઊભું ન રાખ, ચાલુ ગાડી દોડવાનું હોય તારે મારી વાંહે.
તો ભાઈ અમે હું સેલિબ્રિટી, તું નહીં. તો ગાઈસ, અત્યારે જમીને હું આવી ગયો તો ગાર્ડનમાં, અલા બજારમાં.
તને ગાર્ડન શું છે?
અલા રોજ.
તમારો લોગર આજે ખુલ્લે આમ પકડ્યો છે સિગરેટ પીતા.
Lollipop cigarette.
નશેડી લોલીપોપ નો નશો કરે છે.
ચોકલેટી નશા. હેલો ગાઈસ, અમે બેઠા હતા અત્યારે લગી. હવે હું જાઉં છું ઘરે. ઘરે જઈને સૂઈ જઈશ, કેમ કે કાલે પાછું મારે જવાનું છે ભાવનગર. તમે જાગશો ને હું તો સૂઈ જઈશ. મારે જવાનું છે કાલે ભાવનગર પેપર દેવા. કાલે લગભગ વ્લોગ નહીં બનાવી શકું, કેમ કે મારી યારે બીજો કોઈ માણસ છે નહીં વ્લોગમાં આવવા માટે, અને એક મીંડો છે એ તો આવશે નહીં વ્લોગમાં. એટલે હવે ગેપ આવી જશે 21 તારીખ લગી. બાકી આ બ્લોગ તો તમને થોડાક દિવસો પછી જ જોવા મળશે. એટલે ગુડ નાઇટ, શુભ રાત્રિ, ટાટા.